અને ગુજરાતમાં અચાનક ગરમી વધી રહી છે એની પાછળ પાકિસ્તાનનું કારણ છે. નમસ્કાર. ગુજરાતમાં અત્યારે એવું લાગે છે કે જ્યારે આકાશમાંથી અગનગોળા તો નથી વરસી રહ્યા, એટલી કાળઝાળ ગરમી પડી રહી છે અને ગુજરાતમાં અચાનક ગરમી વધી રહી છે એની પાછળ પાકિસ્તાનનું કારણ છે. હવામાન વિભાગે આવતીકાલે એટલે કે રવિવારના દિવસે ગુજરાતના નવ જિલ્લાની અંદર હીટ વેવની આગાહી કરી છે. તો આ ગરમી વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આ ગરમીએ તો ત્રાહિમામ પોકારાવી દીધા છે. સુરતની અંદર ઓગણચાલીસ ડિગ્રી તાપમાન છે આજે, પરંતુ એમ લાગે કે બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન હશે. બહાર રસ્તા પર નીકળીએ તો ખબર પડે, એસીમાં બેઠા હોય ત્યાં સુધી તો બહુ જ સારું લાગે, પરંતુ રસ્તા પર નીકળે ત્યારે ખબર પડે કે કેટલી સખત અને કાળઝાળ ગરમી પડી રહી છે. હવે અત્યારે ગુજરાતની અંદર જે પ્રમાણે અગનગોળા વરસી રહ્યા છે અને ગુજરાતની અંદર અચાનક ગરમી વધી ગઈ છે, એની પાછળનું કારણ એ છે કે મધ્યપ્રદેશમાં સાયક્લોનનું સર્જન થયું છે અને બીજું કારણ એ છે કે પાકિસ્તાન તરફથી ગરમ પવનો જે છે એ ફૂંકાઈ રહ્યા છે અને એને કારણે ગુજરાતની અંદર સખત ગરમી પડી રહી છે. ગુજરાતના હવામાન વિભાગે આવતીકાલે એટલે કે છ એપ્રિલના દિવસે નવ જિલ્લાની અંદર હીટ વેવની આગાહી કરી છે અને આ સિઝનમાં પહેલીવાર કચ્છની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ ઉપરાંત રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારની અંદર હવામાન વિભાગે યલો એલર્ટની જાહેરાત કરી છે. હવે આજે જે ગરમી પડી એમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં તો એમ માનો કે સહન થાય એટલી ગરમી છે, પરંતુ ભુજની અંદર તો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી પડી, જેણે દસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચૌદના દિવસે ભુજમાં સૌથી મહત્તમ જે તાપમાન હતું એ ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી હતું, પરંતુ હવે ભુજની અંદર ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે અને હવામાન વિભાગે હજુ પણ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની વાત કરી રહી કરેલી છે. તો એમ થાય કે આ માણસ બિચારો જશે ક્યાં? આટલી સખત ગરમીની અંદર ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. બીજી તરફ રાજ્ય સરકારે આ હીટવેવને ધ્યાનમાં રાખીને એક પરિપત્ર રાજ્યની તમામ શાળાઓને પણ પાઠવ્યો છે અને એની અંદર કેટલીક સૂચનાઓ પણ આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.